રાજકોટ શહેરમાં આવેલું પીડિયું સિવિલ હોસ્પિટલમાં પાર્કિંગના અભાવે નવી નકોર એમ્બ્યુલન્સ વાહનોની થતી ધુરધણી. પીડીયુ સિવિલ હોસ્પિટલ ખાતે 10 નંબરના હોર્ડની સામે ફાજલ પડેલ જગ્યામાં વ્યવસ્થિત છાપરવાવાળા પાર્કિંગ બનાવવામાં આવે તો એમ્બ્યુલન્સમાં થતા ખોટા નુકસાનોથી પણ સરકારને ફાયદો થાય અને વાહન પણ ચાલુ કન્ડિશનમાં રહે. પાર્કિંગના અભાવે ના છૂટકે એમ્બ્યુલન્સ વાહનોને રોડ પર જ્યાં ત્યાં પાર્ક કરવામાં આવે છે. સરકારી ખાતું પીઆઈયુને અનેકવાર સુપ્રિન્ટેન્ડન્ટ દ્વારા લેખિતમાં જાણ કરવા છતાં આજ દિન સુધી પાર્કિંગ બનાવવામાં આવેલ નથી. સરકાર દ્વારા કોઈપણ પ્રકારના પગલાં લેવામાં આવતા નથી. પાર્કિંગના અભાવના કારણે ના છૂટકે અમુક એમ્બ્યુલન્સો કોવિડ બિલ્ડિંગના બેઝમેન્ટ પાર્કિંગમાં પાર્ક કરવામાં આવે છે, જેથી કરીને દર્દીઓના ધ્યાને એમ્બ્યુલન્સ આવતી નથી અને દર્દીઓને પ્રાઇવેટ એમ્બ્યુલન્સ દ્વારા બેફામ ભાડા વસૂલ કરવામાં આવે છે. પોસ્ટમોર્ટમ રૂમ તથા દરેક વોર્ડમાં સરકારી એમ્બ્યુલન્સ પ્રતિ કિલોમીટરના 2 રૂપિયા ચાર્જ લેખે મળે છે. આવા બોર્ડ લગાવવામાં આવે તો દર્દીઓને લૂંટતા પ્રાઇવેટ વાહન ચાલકો દ્વારા લૂંટાતા દર્દીઓને તથા દર્દીઓના સગાને લૂંટાતા અટકાવી શકાય.